અને હવે નજર કરીશું સ્પીડ ન્યૂઝ ઉપર. ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટ આજે ઉમેદવારી પત્ર ભરવાના છે, ત્યારે મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ વડોદરામાં છે. મુખ્યમંત્રીની હાજરીમાં રંજનબેન ઉમેદવારી નોંધાવશે. અમદાવાદ પોળથી કલેક્ટર કચેરી સુધી રોડ શોનું આયોજન કરાયું છે. રોડ શો પહેલા જ્યુબિલી બાગ ખાતે મુખ્યમંત્રીની સભા યોજાશે. રંજનબેનના ટેકેદાર તરીકે ચોકીદાર જયેશ પટેલ હાજર રહેવાના છે. વડોદરામાં મુખ્યમંત્રી રૂપાણીએ વિપક્ષ પર પ્રહાર કરતા કહ્યું છે કે આ વખતની ચૂંટણી રાષ્ટ્રવાદ અને પરિવારની વચ્ચેની છે. લોકસભાની ચૂંટણીમાં પ્રધાનમંત્રી જીતશે તો પાકિસ્તાન માતમ મનાવશે અને જો કોંગ્રેસ જીતશે તો પાકિસ્તાનમાં ફટાકડા ફૂટશે. ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટ ઉમેદવારી પત્ર ભરશે ત્યારે મુખ્યમંત્રી વિજય રૂપાણી વડોદરામાં પહોંચ્યા અને સભાનું સંબોધન કર્યું, જેમાં તેમણે વિપક્ષ ઉપર પ્રહાર કરતા કહ્યું કે આ ચૂંટણી હિન્દુસ્તાન અને પાકિસ્તાનની વચ્ચે છે. દાહોદ ભાજપના ઉમેદવાર આજે ઉમેદવારી નોંધાવશે. જશવંતસિંહ ભાભોર આજે ફોર્મ ભરશે, તો ફોર્મ ભરતા પહેલા વિજય સંકલ્પ યાત્રા યોજશે. સુરેન્દ્રનગરના ડોક્ટર મહેન્દ્ર મુંજપરા ભરશે ઉમેદવારી ફોર્મ, ત્યારે ફોર્મ ભરતી વખતે કુંવરજી બાવળિયા, આઈ કે જાડેજા હાજર રહેશે. નીતિનભાઈ ભારદ્વાજની ઉપસ્થિતિમાં ફોર્મ ભરશે. કચ્છના ભાજપ ઉમેદવાર વિનોદ ચાવડા સોમવારે ઉમેદવારી નોંધાવે તેવી શક્યતા, ત્યારે મુખ્યમંત્રી વિજય રૂપાણી ઉમેદવારી નોંધાવતી વખતે હાજર રહેશે. પોરબંદરથી કોંગ્રેસના લલિત વસોયા ત્રણ એપ્રિલના રોજ ફોર્મ ભરશે. સુદામા ચોકથી દસ વાગે રેલી લઈને કલેક્ટર કચેરી પહોંચશે. ભાજપ બાકી રહેલા સાત ઉમેદવારોની યાદી આજે સાંજ સુધીમાં જાહેર કરી શકે છે, ત્યારે આ સાત ઉમેદવારોની પસંદગી માટે ફરી એકવાર વિચારણા થઈ રહી છે. તો મહત્વનું છે કે પ્રભારી ઓમ માથુર ગુજરાતમાં મંથન કરી રહ્યા છે. તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ સાંજે અમદાવાદ એરપોર્ટ ઉપર આવી પહોંચશે. બે હજારથી વધારે કાર્યકર્તાઓ અમિત શાહનું સ્વાગત કરશે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહની ઉમેદવારી પત્ર ભરવાના કાર્યક્રમને લઈને તમામ પ્રકારની તૈયારીઓનું નિરીક્ષણ કરાઈ રહ્યું છે. રાષ્ટ્રીય મહામંત્રી અનિલ જૈને રોડ શોના ચાર કિલોમીટરનું નિરીક્ષણ કર્યું છે. તો અમિત શાહ ત્રીસમી માર્ચે બાર ઓગણચાળીસના વિજય મુહૂર્તમાં ઉમેદવારી ફોર્મ ભરશે. અમિત શાહનો રોડ શો સરદાર વલ્લભભાઈ પટેલના પુતળાને ફુલહાર ચડાવીને શરૂ કરવામાં આવશે. ત્યારબાદ શાહ તમામ નેતાઓ સાથે ગાંધીનગર પહોંચશે, જ્યાં પથિકાશ્રમથી કલેક્ટર કચેરી સુધી તમામ નેતાઓ રેલી સ્વરૂપે પહોંચશે. અમિત શાહના રોડ શોમાં કેન્દ્રીય મંત્રી રાજનાથસિંહ અને નીતિન ગડકરી હાજર રહેશે. તો એનડીએના સાથી પક્ષના પ્રકાશસિંહ બાદલ અને ઉદ્ધવ ઠાકરે પણ હાજરી આપશે. ત્યારે પ્રદેશ ભાજપના તમામ નેતાઓ અને હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો અહીંયા ઉપસ્થિત રહેશે.
ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહની પહેલી રેલીમાં સુરક્ષા પૂરી પાડવા શહેર પોલીસ સજ્જ છે. રેલીમાં અગિયારસોથી વધુ પોલીસકર્મીઓ તૈનાત રહેશે. તો ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને સાયબર ક્રાઇમનું પેટ્રોલિંગ તેમજ એક આઈજી, ત્રણ ડીસીપી, ચાર એસીપી, દસ પીઆઈનું પેટ્રોલિંગ. તો મહત્વનું છે કે લોકસભા ઉમેદવારી બાદ શાહની પહેલી રેલી અમદાવાદમાં છે. તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ લોકસભાની ચૂંટણી માટે જાહેર સભાને સંબોધન કરશે. બંગાળના અલીપુરમાં તથા બિહારના ઔરંગાબાદમાં અમિત શાહ સભાને સંબોધન કરશે. વલસાડ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસે કપરાડાના ધારાસભ્ય જીતુ ચૌધરીનું નામ જાહેર કર્યું છે, જેના બાદ આદિવાસી સમાજના લોકોએ તેનો વિરોધ કર્યો. આદિવાસી નેતા અનંત પટેલને ટિકિટ આપવાની માંગ કરી. તો સમાજના લોકોએ નક્કી કર્યું છે કે અનંત પટેલ અપક્ષની ઉમેદવારી નોંધાવશે તો સમાજના લોકો તેમને સાથ આપશે, પરંતુ એવું નહીં થાય તો આદિવાસી સમાજના લોકો વલસાડ અને બારડોલી બેઠક ઉપર પોતાના અન્ય અપક્ષનો ઉમેદવાર ઉભો રાખશે. કોંગ્રેસ દ્વારા હજી પણ ચૌદ બેઠકોના ઉમેદવારોની જાહેરાત બાકી છે. તમામ બેઠકો પર બે નામ પેનલ સીઈસી સામે રખાઈ છે, ત્યારે ચૌદ બેઠકો પર જ્ઞાતિ સમીકરણમાં કોંગ્રેસ અટવાઈ છે. ગાંધીનગર, અમદાવાદ પૂર્વ, બારડોલી, સુરત, ખેડા, અમરેલી, ભાવનગરમાં ઉમેદવારોની જાહેરાત બાકી છે. તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા, જામનગર, દાહોદ, ભરૂચના ઉમેદવારોની જાહેરાત પણ બાકી છે. વડોદરામાં ચૂંટણીને લઈ પાદરા પોલીસ એક્શનમાં આવી છે. ગંભીરા બ્રિજ પાસે પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું છે. તો વડોદરા પોલીસે મુખ્ય માર્ગો પર મોડી રાત સુધી ચેકિંગ કર્યું, તો મુખ્ય માર્ગો પર ચેકપોસ્ટ પણ ગોઠવવામાં આવી છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે દક્ષિણ ભારતના ચૂંટણી પ્રવાસે. પ્રધાનમંત્રી મોદી તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં જાહેર સભાને સંબોધશે. ત્રણેય રાજ્યોમાં અગિયાર એપ્રિલે મતદાન કરશે. પ્રધાનમંત્રી મોદીએ ઓડિશાના કોરાપુટમાં જાહેર સભા સંબોધીને પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે જનતાના આશીર્વાદ લેવા તમારો ચોકીદાર તમારી સમક્ષ આવ્યો છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારત હવે અંતરિક્ષમાં પણ ચોકીદારી કરવા સક્ષમ છે. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી હરિયાણાના પ્રવાસે છે. રાહુલ ગાંધી કોંગ્રેસની પરિવર્તન યાત્રામાં ભાગ લેશે. રાહુલ ગાંધીના રોડ શોને લઈને હરિયાણાના યમુના નગરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે. કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધી વાડ્રા યુપીના પ્રવાસે છે. ભગવાન શિવ બાદ રામના શરણે છે પ્રિયંકા. આજે અયોધ્યામાં કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરશે. અભિનેત્રી ઉર્મિલા માતોંડકર મુંબઈ ઉત્તર લોકસભા બેઠક ઉપર ચૂંટણી લડશે. તાજેતરમાં જ કોંગ્રેસમાં જોડાયેલ અભિનેત્રીને કોંગ્રેસે મુંબઈ ઉત્તરથી ટિકિટ આપી છે.
કોંગ્રેસે બહાર પાડેલી એકત્રીસ ઉમેદવારોની તેરમી યાદીમાં રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોતના પુત્ર વૈભવ ગેહલોતનો સમાવેશ કરવામાં આવ્યો છે. વૈભવ ગેહલોતની લોકસભાની ચૂંટણી જોધપુર બેઠક પરથી લડશે. પૂર્વ મંત્રી જસવંતસિંહના પુત્ર માનવેન્દ્રસિંહને પણ કોંગ્રેસે લોકસભાની ચૂંટણીની ટિકિટ આપી છે. જસવંતસિંહ બાડમેરથી લોકસભાની ચૂંટણી લડશે. લાલુ યાદવ પરિવારમાં ફરી વિખવાદ છે. આરજેડી નેતા અને લાલુ પ્રસાદ યાદવના પુત્ર તેજ પ્રતાપ યાદવે આરજેડી છાત્ર સંઘના સંરક્ષક પદથી રાજીનામું આપ્યું છે. ચૂંટણી પંચે ગ્રામીણ વિકાસ મંત્રાલયના એક એપ્રિલથી મનરેગા યોજના હેઠળ વેતન સંશોધન કરવાના અનુરોધને મંજૂરી આપી છે. મનરેગા હેઠળ મળતા વેતનને ગ્રાહક સૂચકાંક સાથે જોડાશે. વડોદરાના અકોટા દિવાળીપુરા વિસ્તારમાં ત્રણ મકાનમાં આગ લાગી છે. એક મકાનની આગ વધતા અન્ય બે મકાનમાં પણ આગ લાગી, જેમાં એક સ્કૂટર અને મકાનોનો સામાન બળીને ખાખ થઈ ગયો છે. ફાયર ફાઇટર આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ગોધરાના મજાવર રોડ ઉપર અજાણ્યા વાહનની અડફેટે શ્રમજીવી પરિવારના બે બાળકોના મોત થયા છે. પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સાબરકાંઠા પ્રાંતિજના મદરા તલોડ રોડ ઉપર કાર અને એક્ટિવા વચ્ચે અકસ્માત થયો છે. અકસ્માત બાદ આગ લાગતા એક્ટિવા ચાલકનું સળગી જતા મોત થયું છે. જામનગરમાં સ્વાઇન ફ્લૂનો કેર યથાવત. સ્વાઇન ફ્લૂએ વધુ એક મહિલાનું સ્વાઇન ફ્લૂમાં મોત થયું છે. પોરબંદરની મહિલાનું સારવાર દરમિયાન મોત થયું. વડોદરા મહાનગરપાલિકા સ્માર્ટ સિટી પ્રોજેક્ટમાં ગટર લાઇનોની સફાઈ હવે રોબોટ કરશે, જેના માટે મહાનગરપાલિકા રોબોટ ખરીદવાનું વિચારી રહી છે. જેના ભાગરૂપે છેલ્લા પાંચ દિવસથી રોબોટથી ગટરની સાફ સફાઈ કરાવીને ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું છે. રાજ્યની મહાનગરપાલિકાઓમાં વારંવાર ગેસ ગળતરના કારણે સફાઈ કામદારોના મોત થવાની ઘટનાને ટાળવા માટે હવે વડોદરા પાલિકા દ્વારા નવો પ્રયાસ. આ પ્રયાસથી સફાઈ કામદારોના જીવનું જોખમ ઘટશે, ઉપરાંત ગટર લાઇનની સફાઈની કામગીરીની ચોકસાઈ પણ વધશે. અમદાવાદમાં જાણીતા રેડિયો જોકી તેના પૂર્વ પતિ વિરુદ્ધ સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પૂર્વ પતિ પીછો કરતો હોવાનો રેડિયો જોકીએ આક્ષેપ કર્યો છે. બનાસકાંઠા ધાનેરામાં યુવકના ચોવીસ કલાક બાદ પણ પરિવારજનોએ મૃતદેહ સ્વીકાર્યો નથી. હત્યારાઓને પકડવા માટે પરિવારજનો માંગ કરી છે, તો પોલીસે બે શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. ગુજરાતમાં આકરા ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. અમદાવાદમાં ગરમીનો પારો બેતાળીસ ડિગ્રીએ પહોંચ્યો છે, ત્યારે ગાંધીનગરમાં ગરમીનો પારો ચાળીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. સુરતમાં ફાયર વિભાગનો સપાટો. ગોડાદરાના શ્રીજી માર્કેટમાં એકસો પચાસથી વધુ દુકાનો સીલ કરાઈ છે. દુકાનોને બે મહિના અગાઉ ફાયર સેફટીને લઈને નોટિસ અપાઈ હતી.
અમદાવાદના સોલા વિસ્તારમાં આવેલી સિલ્વર રોક કોલેજને કોર્પોરેશન દ્વારા સીલ કરાઈ છે. બાકી પ્રોપર્ટી ટેક્સ માટે એએમસીની કાર્યવાહી કરતા કોલેજને સીલ કરી છે. કોલેજનો રૂપિયા બાર લાખનો પ્રોપર્ટી ટેક્સ બાકી હતો. ભારતના મિશન શક્તિને રશિયાએ ટ્વીટ કરી બિરદાવ્યું છે. આ સાથે જ ભારતને રશિયાના અવકાશી મિશનમાં જોડવામાં આમંત્રણ આપવામાં આવ્યું છે. અંતરિક્ષના નિર્ણયો રાજનૈતિક હોવા જોઈએ નહીં, ત્યારે આંતરરાષ્ટ્રીય સમુદાયના સંયુક્ત પ્રયાસમાં જોડવા રશિયાએ રજૂઆત કરી છે. સુપ્રીમ કોર્ટે સીબીઆઈની અરજી પર એરટેલ અને વોડાફોન સામે નોટિસ જાહેર કરી છે. શારદા ચીટફંડ ગોટાળા મુદ્દે આઠ એપ્રિલ સુધી જવાબ આપવા માટે આદેશ કરાયો છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદને ગાર્ડ ઓફ ઓનરથી સન્માનિત કરાયા છે. સાઉથ અમેરિકાના બોલિવિયા ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર રામનાથ કોવિંદને આપવામાં આવ્યું છે ગાર્ડ ઓફ ઓનર. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે લાતવિયાના રાષ્ટ્રપતિ રેમન્સ વેજોનિસ સાથે મુલાકાત કરી. બંને દેશ વચ્ચેના પારસ્પરિક હિત અને સહયોગ સહિતના મુદ્દાઓ પર ચર્ચા થઈ. તો પ્રધાનમંત્રી મોદીએ ઉત્તર પ્રદેશના મહાગઠબંધન ઉપર કરેલી ટિપ્પણીનો સપા અધ્યક્ષ અખિલેશ યાદવે વળતો જવાબ આપ્યો છે. અખિલેશ યાદવે ટ્વીટ કરી પ્રધાનમંત્રી પર પ્રહાર કરતા કહ્યું કે પ્રધાનમંત્રી શરાબ અને શરાબ વચ્ચેનો ભેદ નથી જાણતા. જમ્મુ કાશ્મીરના બડગામમાં સેના અને આતંકીઓ વચ્ચેની અથડામણમાં બે આતંકીને ઠાર કરવામાં આવે છે. આતંકીઓ સાથેની અથડામણ દરમિયાન ચાર જવાનને ઈજા પહોંચી છે, જે પૈકીના એક જવાનની હાલત ગંભીર છે. એક મહત્વના સમાચાર, પ્રધાનમંત્રીને મળી છે ક્લીન ચીટ. ઇલેક્શન કમિશને નરેન્દ્ર મોદીને ક્લીન ચીટ આપી છે. મિશન શક્તિની અહીંયા ઘોષણા કરવામાં આવી, જેમાં આચાર સંહિતાનું ઉલ્લંઘન નથી, સંબોધનમાં પાર્ટીનો પ્રચાર નથી, આ પ્રકારનું ઇલેક્શન કમિશને જણાવ્યું છે. પ્રધાનમંત્રીએ વોટની અપીલ નથી કરી. તો પ્રધાનમંત્રી સામે ફરિયાદ દાખલ થઈ હતી, આચાર સંહિતાનો ભંગ થયો છે એ પ્રકારની ફરિયાદ અહીંયા દાખલ કરાઈ હતી, ત્યારે આ મામલે પ્રધાનમંત્રીને ક્લીન ચીટ મળી છે. ઇલેક્શન કમિશને નરેન્દ્ર મોદીને ક્લીન ચીટ આપી છે. મિશન શક્તિની જે પ્રકારે ભાજપ દ્વારા ઘોષણા કરવામાં આવી હતી, ત્યારે આચાર સંહિતાનું ઉલ્લંઘન આ ઘોષણામાં નથી, આ સંબોધનમાં પાર્ટીનો પ્રચાર નથી. હિતેન વિઠલાણી આ વિષય પર વાતચીત કરવા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી હિતેન, પ્રધાનમંત્રી પર જે ફરિયાદ થઈ હતી આચાર સંહિતાનો ભંગ અને હવે ક્લીન ચીટ મળી છે, શું છે વિગતો?
બિલકુલ, પરમ દિવસે ઇલેક્શન કમિશને અધિકારીઓને તપાસના આદેશ આપ્યા હતા કે મિશન શક્તિ નું જે સંબોધન પીએમ નું થયું હતું તેમાં આચારસંહિતાનું કઈ ઉલ્લંઘન છે કે નહીં તેની તપાસ કરવામાં આવી હતી. આજે ઇલેક્શન કમિશને જે રિપોર્ટ સોંપ્યો છે તે રિપોર્ટ મુજબ કે પ્રાઇમ મિનિસ્ટરે દેશને સંબોધતા જે દેશની ઉપલબ્ધિ ગણાવી હતી, ના કે કોઈ પણ પાર્ટીની પ્રચાર કરી હતી, જેના થકી પ્રાઇમ મિનિસ્ટરને ક્લીન ચીટ આપવામાં આવી છે. વાત કરીએ તો પરમ દિવસે વિપક્ષે સમગ્ર મામલાને ઉપાડ્યો હતો અને ઇલેક્શન કમિશનમાં ફરિયાદ કરી હતી. ત્યારબાદ ઇલેક્શન કમિશને સાંજે ઓફિશિયલી એક સ્ટેટમેન્ટ જાહેર કરીને તપાસના આદેશ આપ્યા હતા, પણ તપાસમાં સાફ સામે આવ્યું કે પાર્ટીનો પ્રચાર કે ઇલેક્શનનો પ્રચાર પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીએ પોતાના સંબોધનમાં કર્યો નતો. માત્ર એક પ્રધાનમંત્રી, એક દેશના પ્રધાનમંત્રી તરીકે દેશની ઉપલબ્ધિ જે છે તે દેશના સમક્ષ રાખી હતી, જેથી કોઈ પણ પ્રકારનો આચારસંહિતાનો ઉલ્લંઘનનો ગુનો પ્રાઇમ મિનિસ્ટર પર બનતો નથી.
જી, આભાર હિતેન સમગ્ર માહિતી બદલ. તો આમાં દેશની પ્રધાનમંત્રી તરીકે ઉપલબ્ધિઓ અને સિદ્ધિઓ જણાવી છે. કોઈ પાર્ટીનો પ્રચાર કે વોટ આપવા માટે પ્રચાર નથી કરવામાં આવ્યો, માટે ઇલેક્શન કમિશન દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર થયેલી ફરિયાદ મામલે તેમને ક્લીન ચીટ આપવામાં આવી છે. અને મહત્વના સમાચારો આગળ પણ છે, પરંતુ હાલ સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો.
ગાંધીનગરથી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહની ઉમેદવારી. જુઓ Zee ચોવીસ કલાક પર દિવસભર અમિત શાહના રોડ શોનું મહાકવરેજ. મહાસંગ્રામમાં શહેનશાહ દિવસભર.
Welcome back. હવે નજર કરીશું સ્પીડ ન્યૂઝ ઉપર. ઉત્તર પ્રદેશના યમુના એક્સપ્રેસ વે પર બસ કન્ટેનર સાથે અથડાતા અહીંયા અકસ્માત સર્જાયો. બસ ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો, જેમાં આઠ લોકોના મોત નીપજ્યા અને ઇજાગ્રસ્ત ત્રીસ લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. ભારતની કૂટનીતિક જીતનો વધુ એક પુરાવો મળ્યો છે. યુએનએસસીમાં આતંકીઓના ફંડિંગ રોકનારા પ્રસ્તાવનો સ્વીકાર કરી લેવાયો છે. હવે આતંકીઓને ફંડ આપનારા દેશોને પાઠ ભણાવવા માટે U N S C financial action task force સાથે મળીને કામ કરશે. પાકિસ્તાને આતંકી કેમ્પોને લઈને તપાસની જાણકારી ભારતીય હાઈ કમિશનને શેર કરી છે, જેમાં ભારતે દર્શાવેલા બાવીસ સ્થળો પર કોઈ આતંકી કેમ્પો મળ્યા નથી. વધુમાં પાકિસ્તાને કહ્યું છે કે ભારત ઈચ્છે તો આ સ્થળો પર નિરીક્ષણ કરી શકે છે. જોકે ભારતે બાલાકોટ સહિત પીઓકેના બાવીસ સ્થળો પર આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદના કેમ્પ હોવાના પુરાવાઓ આપ્યા હતા. પાકિસ્તાને મસૂદ અઝહર પર પ્રતિબંધ મુદ્દે ચીન સાથે ચર્ચા કરી. પાકિસ્તાને ચીનને ભલામણ કરી છે કે જો ભારત બોર્ડર પરથી તેની મિલિટરી હટાવી દે અને બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય બેઠક કરે તો ચીન યુએનમાં મસૂદ અઝહર પર ગ્લોબલ ટેરરિસ્ટ તરીકેના પ્રસ્તાવને પસાર થવા દે.
બાંગ્લાદેશની રાજધાની ઢાકાના પોશ વિસ્તારમાં આવેલી બાવીસ માળની ઇમારતમાં આગ લાગતા સત્તર લોકોના મોત અને અડસઠ લોકો ઇજાગ્રસ્ત થયા છે. બાવીસ માળની ઇમારતમાં લાગેલી ભીષણ આગને કાબૂમાં લેવા ફાયર બ્રિગેડની એકવીસ ગાડીઓ સહિત બાંગ્લાદેશની આર્મીના પાંચ હેલિકોપ્ટર તથા નૌસેનાના કમાન્ડોનો કાફલો જોડાયો. અમેરિકાના સંસદમાં પાકિસ્તાન વિરુદ્ધ પ્રસ્તાવ. સાંસદ પેરીએ પાકિસ્તાન વિરુદ્ધ પ્રસ્તાવ મૂક્યો છે. સાંસદે અમેરિકી સંસદમાં કહ્યું કે પાકિસ્તાન આતંકીઓને શરણ આપે છે. બેંક ઓફ બરોડા સાથે દેના બેંક અને વિજયા બેંકનું જોડાણ એક એપ્રિલથી અસરકારક થશે. બંને બેંકનું વિલીનીકરણ થાય એ પહેલા સરકાર બેંક ઓફ બરોડામાં પાંચ હજાર બેતાળીસ કરોડ રૂપિયા ઠાલવશે તેવો નિર્ણય લેવાયો છે. નફો કરતી કંપની અદાણી ગ્રુપ છેલ્લા પાંચ વર્ષથી ખોટમાં જઈ રહી છે. ખાનગી એજન્સીના આંકડા પ્રમાણે અદાણી પાવર બિઝનેસનું દેવું વધી છોતેર કરોડથી પાર થઈ ગયું છે. તારણ પ્રમાણે અદાણીનું દેવું ગુજરાતની કંપનીઓ ટોરેન્ટ, ઝાયડસ કેડિલા અને અરવિંદ કરતાં પણ ઘણું વધી ગયું છે. ગુરુવારે રમાયેલી મુંબઈ ઇન્ડિયન્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચેના મુકાબલામાં મુંબઈએ બેંગ્લોરને છ રને હરાવ્યું. બેંગ્લોરે વીસ ઓવરમાં પાંચ વિકેટ ગુમાવી એકસો એક્યાસી રન કર્યા. તો મુંબઈ ઇન્ડિયન્સ સામેની મેચમાં બેંગ્લોર છ રને હાર્યું હતું. જોકે બાદમાં ખબર પડી કે છેલ્લો બોલ નો બોલ હતું, પરંતુ એમ્પાયરનું ધ્યાન ન હતું. ત્યારે વિરાટ કોહલી ગુસ્સે ભરાયો અને કહ્યું કે આ ક્લબ ક્રિકેટ નથી, આઈપીએલ છે. અમ્પાયરે આંખો ખુલ્લી રાખીને એમ્પાયરિંગ કરવી જોઈએ. તો કાશ્મીરના અશમુજી ગામનો રહેવાસી રસિક સલામ જમ્મુ કાશ્મીરથી આઈપીએલમાં રમનારો ત્રીજો ખેલાડી બન્યો છે. મુંબઈ ઇન્ડિયન્સે આઈપીએલ એક્શનમાં તો તેને વીસ લાખમાં ખરીદ્યો હતો. આઈપીએલ વર્ષ બે હજાર સોળની ચેમ્પિયન ટીમ સનરાઇઝ હૈદરાબાદ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે શુક્રવારે ટક્કર થશે. બંને ટીમ એક એક વાર આઈપીએલ ટ્રોફી જીતી ચૂકી છે. જોકે બંને ટીમ આ સિઝનમાં પોતાની પહેલી મેચ હારી ચૂક્યા છે. તો જોનસ બ્રધર્સનું લેટેસ્ટ સોંગ હિટ ગયા બાદ પ્રિયંકા અને નિક મિયામીમાં ક્વોલિટી ટાઈમ વિતાવી રહ્યા છે, ત્યારે બંનેની તસવીરો સામે આવી છે, જેમાં બંને સ્ટીવ અઓકીના કોન્સર્ટમાં મસ્તી કરતા અને ઓડિયન્સ પર કેક ફેંકતા નજરે પડી રહ્યા છે. તો કંગના રાનૌત પોતાની આગામી ફિલ્મ મેન્ટલ કે ક્યામાં વ્યસ્ત છે. શૂટિંગ દરમિયાન સેટ ઉપરથી કંગનાની કેટલીક તસવીરો વાયરલ થઈ છે, જેમાં કંગના પોલીસના ડ્રેસમાં બાઇકમાં સ્ટન્ટ કરતી નજરે જોવા મળી રહી છે. સોશિયલ મીડિયા પર કંગનાના આ સ્ટન્ટને ખૂબ વાહવાહી મળી રહી છે. થોડા સમય પહેલા જ કોન બનેગા કરોડપતિ સિઝન દસ પૂરી થઈ છે, ત્યારે હવે સુપરસ્ટાર અમિતાભ બચ્ચને સિઝન અગિયારની તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ વિશે અમિતાભ બચ્ચને પોતાના બ્લોગ ઉપર જાણકારી પણ આપી છે.
તો કપિલ શર્મા શોના નવા એપિસોડમાં ત્રણ સદાબહાર અભિનેત્રીઓ જોવા મળશે. વહીદા રહેમાન, આશા પારેખ અને હેલન એક સાથે શોમાં જોવા મળશે. શોમાં સપનાનો રોલ ભજવતા કૃષ્ણાએ પોતાના ઇન્સ્ટાગ્રામ પર ફોટો શેર કરીને જાણકારી આપી છે. વિવાદિત નિવેદન માટે જાણીતી કંગના રાનાવતે ફરી એકવાર બોલિવૂડ સેલિબ્રિટીઝને ટાર્ગેટ પર લીધી છે. કંગનાએ રાની મુખર્જીને ટાર્ગેટ કરીને કહ્યું કે બ્લેકમાં રાનીનું કામ સાધારણ હતું, એ કામ હું પણ કરી શકું છું. મલાઇકા અરોરા અને અર્જુન કપૂરના લગ્નની વાત ખૂબ જ ચર્ચામાં છે, ત્યારે હવે આ વાતને ખૂબ જ મલાઇકાએ એક અફવા ગણાવી છે. સૂત્રો અનુસાર મલાઇકાએ અર્જુન સાથે લગ્નની વાતને સાચી ન ગણાવીને નકારી દીધી છે. તો અર્જુન કપૂર અને મલાઇકાના લગ્નની વાતોને બોની કપૂરે માત્ર એક અફવા ગણાવી છે. તેમણે જણાવ્યું કે આ માત્ર એક અફવા છે, આ વાત જરા પણ સાચી નથી. મહત્વનું છે કે બોની કપૂર અર્જુન અને મલાઇકાના લગ્નની વાતથી ખુશ ન હતા. તો આમિર ખાન પોતાની આગામી ફિલ્મ લાલ સિંહ ચડ્ઢા માટે વીસ કિલો વજન ઘટાડશે, જેના માટે છેલ્લા બે અઠવાડિયાથી વેજીટેરિયન ડાયટ પર છે. આ અગાઉ પીકે અને ગજની માટે આમિર ખાને પોતાના વજનમાં ફેરફાર કર્યો હતો. કરીના કપૂર અને સૈફ અલી ખાનનો પુત્ર તૈમૂર ફરી એકવાર ચર્ચામાં. માર્કેટમાં તૈમૂર ડોલ નામનું રમકડું આવ્યું હતું, ત્યારબાદ તૈમૂરના ફોટાવાળા બિસ્કિટ માર્કેટમાં આવ્યા છે. એક બેકરીએ તૈમૂરના અલગ અલગ હાવભાવવાળા બિસ્કિટ તૈયાર કર્યા છે. તો સાત વર્ષથી ચાલતી Hollywood series Game of Thrones આઠમી અને છેલ્લી સિઝન ચૌદમી એપ્રિલથી શરૂ થશે, જેનો છેલ્લો એપિસોડ ઓગણીસમી મેના રિલીઝ થવાનો છે. ચાહકોને સિરીઝ સાથે જોડાયેલા રાખવા માટે એચબીઓ પર Game of Thrones The Last Watch કરીને ડોક્યુમેન્ટરી રિલીઝ થશે, જેમાં સિરીઝ દરમિયાન કેવા પડકારોનો સામનો કરાયો છે તેના વિશે માહિતી અપાશે. તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ સમાચાર માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક. હાલ મને એટલે કે નુપુર દાણીને રજા આપશો. નમસ્કાર.